નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવનાર પ્રવાસીઓ ભારતીય સંસ્કૃતિની વિવિધતામાં એકતાના દર્શન કરી શકે અને આદિવાસી સમુદાયોના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને ઉજવવા તેમજ આદિવાસી વિસ્તારની વિવિધ વસ્તી વચ્ચે એકતા અને સમજણને પ્રોત્સાહન આપવા આદિવાસી નૃત્યની પ્રસ્તુતિ કરવાનું નક્કી કરાયું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચેરમેન મુકેશ પુરી અને મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલના માર્ગદર્શનમાં મુલાકાતીઓના વિશાળ સમુદાય સાથે આદિવાસી સંસ્કૃતિની જાળવણીના શુભ આશય સાથે SOU વિસ્તાર વિકાસ અને પ્રવાસ નિયમન સત્તામંડળ તેમજ ગુજરાત આદિવાસી સંશોધન અને તાલીમ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે એકતાનગર એસઆરપી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત ઉપક્રમે દર શનિવાર અને રવિવારના રોજ પ્રવાસીઓના મનોરંજન માટે પોલીસ બેન્ડ પણ સુરાવલીઓ રેલાવે છે. આ અંગે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર ગોપાલ બામણિયાએ જણાવ્યું હતું કે 27મી જુલાઈના રોજ સાંજે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેમ્પસમાં ડાંગ જિલ્લાના પ્રસિદ્ધ કહાડિયા નૃત્યની પ્રસ્તુતિ કરવામાં આવશે. શનિવાર અને રવિવારના રોજ પોલીસ બેન્ડની સુરાવલીઓ સાંભળવાનો પણ પ્રવાસીઓને લ્હાવો મળશે. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.